નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 3ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, આપણી ચેનલ ઉપર આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ PDF બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ 3ની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 1ના પર્યાવરણ વિષયના પ્રકરણ નંબર 1 એટલે નહીં પાઠ નંબર 1 પૂનમે શું જોયું તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. જે નવી સ્વાધ્યાયન પોથી આવેલી છે તેમનું પોસ્ટર પણ અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. હવે આપણે ભાગ પ્રમાણે સ્વાધ્યાયન પોથી આવશે. આ આપણો પ્રથમ ભાગ છે, તેમાં દરેક વિષયમાં એક બે ચેપ્ટર હશે. તેવી જ રીતના બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ પણ આવશે. તો આ સંપૂર્ણ સોલ્યુશનની PDFની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો ચાલો આપણે શરૂઆત કરીએ ધોરણ 3ના પર્યાવરણ વિષયની જે નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 1ના પાઠ નંબર 1 પૂનમે શું જોયું તેમનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોના જવાબો માગ્યા પ્રમાણે આપો. નંબર 1, તમે જોયા હોય તેવા પાંખોવાળા ત્રણ પ્રાણીઓના નામ લખો. તો મેં જોયેલા પાંખોવાળા પ્રાણીઓ ચકલી, કબૂતર, માખી, મચ્છર, કાગડો વગેરે છે. નંબર 2, તમારા ઘરમાં જોવા મળતા નાના પ્રાણીઓના નામ લખો. તમારા ઘરમાં જોવા મળતા નાના પ્રાણીઓના નામ માખી, મચ્છર, વંદો, કરોળિયો, ગરોળી અને દેડકા છે. નંબર 3, બે પગવાળા ત્રણ પ્રાણીઓના નામ આપો. તો બે પગવાળા ત્રણ પ્રાણીઓ વાંદરો, મનુષ્ય, ડાયનોસર, કાંગારૂ, કબૂતર, પોપટ, મોર વગેરે. નંબર 4, તમે જોયેલા પગ વિનાના ત્રણ પ્રાણીઓના નામ લખો. તો મેં જોયેલા પગ વિનાના ત્રણ પ્રાણીઓના નામ સાપ, અજગર, ગોકળગાય અને અળસિયું. નંબર 5, ચાર પગથી વધુ પગ ધરાવતા હોય તેવા ત્રણ પ્રાણીઓના નામ આપો. ચાર પગથી વધુ પગ ધરાવતા હોય તેવા ત્રણ પ્રાણીઓના નામ કરોળિયો, ઓક્ટોપસ, કાનખજૂરો, ભરવાડ, વીંછી વગેરે. નંબર 6, તમે જોયા હોય તેવા લાંબી પૂંછડીવાળા પ્રાણીઓના નામ લખો. તો મેં જોયેલા લાંબી પૂંછડીવાળા પ્રાણીઓના નામ વાંદરો, ચિત્તો, કાંગારૂ, ગરોળી, જીરાફ વગેરે. નંબર 7, તમારાથી ઊંચા હોય તેવા પ્રાણીઓના નામ આપો. મારાથી ઊંચા હોય તેવા પ્રાણીઓના નામ ઊંટ, જીરાફ, હાથી, ભેંસ વગેરે. પ્રશ્ન નંબર 2, પ્રાણીઓને તેમના સાચા રહેઠાણ સાથે લીટી દોરીને જોડો. જોઈએ. દેડકો તો પાણીમાં, પોપટ માળો બનાવે એટલે કે માળા મારે, કીડી દરમાં, ગરોળી ઘર, પછી બતક પાણી, ખિસકોલી તો ઘર, કબૂતર માળો, માખી ઘર, મગર પાણીમાં, કરોળિયો ઘર, ઉંદર દરમાં, માછલી પાણીમાં. પ્રશ્ન નંબર 3, જોડકાના આધારે નીચેના પ્રશ્નોના જવાબ લખો. નંબર 1, પાણીમાં જ રહેતા પ્રાણીઓના નામ લખો. તો પાણીમાં જ રહેતા પ્રાણીઓના નામ માછલી, દેડકો, મગર, બતક વગેરે. નંબર 2, ઘરમાં રહેતા પ્રાણીઓના નામ આપો. તો ઘરમાં રહેતા પ્રાણીઓના નામ ગરોળી, માખી, ખિસકોલી, કરોળિયો વગેરે. નંબર 3, ઝાડ પર રહેતા પ્રાણીઓના નામ આપો. તો કબૂતર, પોપટ વગેરે. નંબર 4, દરમાં રહેતા પ્રાણીઓના નામ આપો. ઉંદર, કીડી વગેરે. પ્રશ્ન નંબર 4, નીચે કેટલાક પ્રાણીઓના ચિત્રો આપ્યા છે, તેમાં મનગમતા રંગો પૂરી તેમના નામ ચોરસ બોક્સમાં લખો. તો જોઈએ, હાથી, બિલાડી, ગાય, માછલી, કૂતરું અને સિંહ. પ્રશ્ન નંબર 5, માગ્યા મુજબ વર્ગીકરણ કરો. ઉડતા હોય તેવા પ્રાણીઓ ચકલી, કાબર, કબૂતર, માખી. દિવાલ પર ચાલતા પ્રાણીઓ કરોળિયો, ગરોળી, કીડી. શિંગડા હોય તેવા પ્રાણીઓ સાબર, બકરી, ગાય અને ભેંસ. પ્રશ્ન નંબર 6, ઉંદરને તેના દર સુધી પહોંચાડો. તો ઉંદર છે તેને તેના દર સુધી આ રીતના તમારે પહોંચાડવાનું છે. પ્રશ્ન નંબર 7, ચિત્ર પૂરું કરો. તો અહીં તમને જે વાક્યો આપેલા છે તો આ રીતના તમારે ચિત્ર તેનું પૂર્ણ કરવાનું છે. પ્રશ્ન નંબર 8, તમે જોયા હોય તેવા પ્રાણીઓની યાદી બનાવો. તો કૂતરા કરતાં નાના પ્રાણીઓ કાચબો, ઉંદર, બિલાડી, સસલું. કૂતરા કરતાં મોટા પ્રાણીઓ ગાય, ભેંસ, ઘોડો, બળદ. પ્રશ્ન નંબર 9, નીચે આપેલા પ્રાણીઓના ચિત્રને કદના આધારે સૌથી નાનાથી મોટા સુધી ક્રમમાં આપો. જોઈએ, નંબર 1માં આવશે માખી, ત્યાર પછી કરોળિયો, ત્યાર પછી ઉંદર, કાચબો, સસલું, બકરી, હરણ, ગાય અને ઊંટ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વાધ્યાય પોથી આવી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણી ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી પીડીએફ મેળવી શકો છો. પ્રશ્ન નંબર 10, ઉપરના પ્રાણીઓના નામ કદના આધારે ચડતા ક્રમમાં લખો. જોઈએ, માખી, કરોળિયો, ઉંદર, કાચબો, સસલું, બકરી, સાબર, ગાય અને ઊંટ. પ્રશ્ન નંબર 11, નીચે આપેલા ચિત્રમાં એકથી વધુ પ્રાણીઓ ભેળસેળ થઈ ગયેલ છે, તેમને ઓળખી તેમના નામ લખો. તો જોઈએ, ઘોડો, બિલાડી, ગાય, ઘેટું, બકરી, શિયાળ અને ડુક્કર. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.